હિન્દ મહાસાગરની અંદર આ વર્ષે વાવાઝોડા બનવાની સંભાવનાઓ વધશે. તો બીજી તરફ મિત્રો પેસિફિક મહાસાગરની અંદર લા નીનોની ઘટના બેસી જશે તો આ વર્ષે ગુજરાતની અંદર માવઠાનું પ્રમાણ પણ શિયાળામાં વધી જશે. મિત્રો આ પ્રકારની વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે બાર ઓગસ્ટ અને સોમવાર થયો છે, તો આજે રાજ્યની અંદર ખાસ કરીને કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. જો મિત્રો આજે તમે ઘરની બહાર જવાનું વિચારતા હોય ને તો જાણી લેજો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર રહેલી છે વરસાદની આગાહી. કારણ કે અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાત, વડોદરા સહિત સુરતના પણ ભાગોની અંદર આજે વરસાદની જોવા મળી રહી છે આગાહી. તો સાથે જ મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આવનારા દિવસોમાં હવે પછી મઘા નક્ષત્રનો થવા જઈ રહ્યો છે પ્રારંભ. મિત્રો મઘા નક્ષત્રની અંદર પડનારું વરસાદનું પાણી ગંગા જળ સમાન ગણવામાં આવે છે. તો આ નક્ષત્ર ક્યારે થઈ રહ્યું છે શરૂઆત, અને મિત્રો ભરી ભરીને આ પાણીને સંગ્રહ કરી લેજો, કારણ કે આ નક્ષત્રના પાણીનો મહિમા જાણીએ આપણે. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો ભારતની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો રાજસ્થાનના ઉત્તરી પૂર્વના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેની અસરના કારણે ઉત્તરીય ભારતના રાજ્યોની અંદર અત્યારે ચોમાસું ભારે સક્રિય જોવા મળી રહ્યું છે. ચોમાસાની ધરી અત્યારે નોર્મલ સ્થિતિ કરતાં મિત્રો ઉત્તરની દિશા તરફ સરકી ચૂકી છે ને હિમાલયની તળેટી સુધી આ સરકી ચૂકેલી વરસાદની ગતિવિધિ પણ અત્યારે ઉત્તરી ભારતના ભાગોની અંદર જામેલી જોવા મળી રહી છે. ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતની અંદર રાજસ્થાનના લાગુ ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેની અસર આજે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે અને જેના કારણે મિત્રો જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોની અંદર તો મિત્રો આજે ભારે વરસાદની રહેશે આગાહી. આપણે આ તમામ અપડેટ મેળવીએ પહેલાં તો એ જાણી લઈએ મિત્રો તો ગુજરાતની અંદર આજે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે વરસાદના જે એલર્ટના મેપ જાહેર કરવામાં આવ્યા છે એ જાણીએ તો કે આજે રાજ્યની અંદર જે ભારતીય મોસમ વિભાગ તરફથી આઈએમડી તરફથી જે આજે ભારતના તમામ રાજ્યનો વરસાદનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ઉત્તરી ભારતના રાજ્યોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. આ સાથે જ મિત્રો રાજસ્થાનના અમુક ભાગો હોય, બિહાર, આ સાથે જ અન્ય પૂર્વીય ભારતના રાજ્યો કે જ્યાં આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવેલું છે. આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતને આજે રાજસ્થાન ઉપર છે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેની અસરના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો આજે ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે અને જેને લઈ મિત્રો આજે આઈએમડી તરફથી આપણા ગુજરાતને ભારે વરસાદને લઈ યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવેલું છે. આ સાથે જ અન્ય વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો બીજી તરફ દક્ષિણી ભારતની અંદર પણ અત્યારે ભારે વરસાદ તમિલનાડુ અને કેરળના ઘણા ભાગોમાં જોવા મળી રહ્યો છે. સાથે જ મિત્રો તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ, આ સાથે જ ઉત્તર પ્રદેશ, હિમાચલ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, હરિયાણા, દિલ્હી આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણી આજે ભારતીય મોસમ વિભાગ તરફથી આપી દેવામાં આવેલી છે. આ સાથે મિત્રો આવતીકાલ તેરમી ઓગસ્ટ થઈ રહી છે ને જેમાં તમે જોઈ શકો તો આવતીકાલે ગુજરાત સહિત પાડોશી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિની અંદર થઈ રહ્યો છે ઘટાડો. તો બીજી તરફ મિત્રો અત્યારે ચોમાસાની ધરી અને સાયક્લોનિક વરસાદી સિસ્ટમોની અસર પણ ઉત્તરી ભારતના ભાગોની અંદર વધારે ગઈ આવતીકાલ જોવા મળશે ને જેના કારણે તમે જોઈ શકો છો મિત્રો રાજસ્થાનના ભાગો હોય, ઉત્તરાખંડ, હિમાચલ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ઓડિશા લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી આવતીકાલ માટે રહેશે. હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી બાર તારીખનો જે વરસાદને લઈને મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, આ સાથે જ મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદના વિસ્તારોની અંદર આજે મિત્રો બપોરથી લઈ સાંજથી મોડી સાંજ સુધીની અંદર આ ભાગોની અંદર એકલ દોકલ જગ્યા ઉપર ભારે વરસાદને બાકીના ઘણા વિસ્તારોમાં આજે છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે જ મિત્રો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારોમાં પણ હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળશે. દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, ડાંગ અને તાપી, નર્મદાના અમુક પંથકોની અંદર આજે સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે ને કચ્છની અંદર આજે વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો જોવા મળી શકે તેમ છતાં પણ સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદના અત્યારે જોવા મળી રહ્યા છે એંધાણ. તો બીજી તરફ અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ મિત્રો આ શ્રાવણ માસ શરૂ થાય તો શ્રાવણ મહિનાના ઝાપટા જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો તેર તારીખનો મેપ પણ જે ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેમાં તમે જોઈ શકો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલથી વરસાદની ગતિવિધિની અંદર ભારે ઘટાડો નોંધાઈ શકે ને ચૌદ તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર સારી એવી વરાપ જોવા મળે. અમુક જ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર મોસમી પવનોની અસરને થોડો ભેજ રહે, જેના કારણે હળવા ઝાપટા જોવા મળે. બાકી મધ્ય, ઉત્તર અને દક્ષિણી ગુજરાતની અંદર પણ વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો બીજી તરફ પંદર તારીખે પણ વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછા વિસ્તારોમાં જોવા મળી શકે, જેમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર હળવા વરસાદની સંભાવના રહી શકે છે. તો બીજી તરફ મિત્રો સોળ તારીખથી તમે જોઈ શકો ગુજરાત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો સોળ તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ વધી શકે છે ને જેમાં પણ સત્તર તારીખે ઘણા વિસ્તારોમાં ફરી પાછો વરસાદ જોવા મળી શકે. મિત્રો અરબી સમુદ્રની અંદર સોળ અને સત્તરમી ઓગસ્ટ આજુબાજુ શ્રીલંકા આજુબાજુ એક નવી વરસાદી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાવાના અત્યારે એંધાણ જોવા મળી રહ્યા છે. અને જે તમે મિત્રો જોઈ શકો છો અહીં તો શ્રીલંકા આજુબાજુ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ધીમે ધીમે મોટી બનતી બનતી ખાસ અરબી સમુદ્રની અંદર અત્યારે જે એમનો ટ્રેક જોવા મળી રહ્યો છે. જો કે મિત્રો એક આગોતરું એંધાણ છે, આ સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર ઉત્તરી દિશા તરફ ચાલે ને જેના કારણે જો આ સિસ્ટમ ગુજરાતની નજદીક આવે તો ખાસ કરીને વીસ તારીખ બાદ આ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને તમે જોઈ શકો છો કે વીસ તારીખ આજુબાજુ આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર કર્ણાટકના દરિયાકાંઠામાં ભારે મજબૂત બને ને જેના કારણે દરિયાની અંદર વરસાદ જોવા મળી શકે. અને જેમ જેમ વીસ તારીખ બાદ બાદ મિત્રો આ જો સિસ્ટમ ઉત્તરની દિશા તરફ ચાલે તો ગુજરાતની અંદર અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમનો વરસાદ હવે પછી નવી જે વરસાદની રાઉન્ડ આવી શકે તેના કારણે આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. જો કે મિત્રો આ સંભાવના પચાસ પચાસ ટકા જેટલી ગણવી, કારણ કે હજુ અરબી સમુદ્રની અંદર વરસાદી સિસ્ટમ બનશે એ પણ જોવાનું રહેશે અને અમુક મોડલ તરફથી જ આ પ્રકારની માહિતી જોવા મળી રહી છે. મિત્રો હવે આપણે જાણી લઈએ તો આજે રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ છે. આજે ગુજરાત રાજ્યની અંદર બપોર અને સાંજના સમયગાળા દરમિયાન જાણી લો કે કયા ભાગોમાં ખાબકશે વરસાદ. તો જેમાં મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર બપોરના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો તો સુરત, નવસારી, તાપી, બારડોલી લાગુના વિસ્તારોથી વલસાડ અને ડાંગના અમુક વિસ્તારોની અંદર આજે બપોર સુધીની અંદર ઘણા વિસ્તારોમાં મિત્રો છૂટો છવાયો ઝાપટાથી લઈ હળવા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો બપોર સુધીની અંદર ઉત્તર ગુજરાતના પણ મહેસાણા, પાટણ આજુબાજુના અમુક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ વધી શકે છે ને જેમાં પણ બપોર બાદ મિત્રો તમે જોઈ શકો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં નડિયાદ, આણંદ, ખેડા, ખંભાત, વડોદરા, આ સાથે જ મિત્રો ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ સહિત ભરૂચના અમુક વિસ્તારોને મિત્રો રાજપીપળા, નર્મદા આજુબાજુના પંથકોની અંદર આજ બપોરના સમયગાળા દરમિયાન અને સાંજ સુધીની અંદર ઘણા ભાગોની અંદર મિત્રો આજે હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો સાંજ દરમિયાન આ વિસ્તારો હોય આણંદના અને પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરાના, તો બીજી તરફ વડોદરાના ભરૂચ લાગુના વિસ્તારોથી લઈ અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા આટલા જિલ્લાઓની અંદર મિત્રો આજે બપોરથી સાંજના સમયગાળા સુધીની અંદર ઘણા વિસ્તારોમાં છૂટા છવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે બોટાદના ધંધુકા આજુબાજુના અમદાવાદના જે વિસ્તારો છે, લીંબડી આજુબાજુના સુરેન્દ્રનગરના વિસ્તારો છે કે ત્યાં પણ ઘણા વિસ્તારોની અંદર છૂટો છવાયો ગાજવીજ સાથેનો હળવો વરસાદ જોવા મળી શકે. સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે જેમ જેમ સાંજ પડતી જાય છે તેમ મધ્ય ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે ને ખાસ ઉત્તરી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો તો બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારો જેમાં સિદ્ધપુર પાટણના વિસ્તારો હોય, આ સાથે જ સાબરકાંઠાના ઈડર, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારોની અંદર આજે સારી એવી વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. બાકી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર બપોરથી સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગો જેમાં ભાવનગર, જુનાગઢ, અમરેલી આ વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા અને વાદળછાયું વાતાવરણથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ ખાબકી શકે, બાકી વધારે શક્યતા નથી. જોકે તડકાનો માહોલ વરાપ જોવા મળશે આ વિસ્તારોમાં અને કચ્છની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોમાં મિત્રો હળવી વરસાદની ગતિવિધિ ઝાપટા સ્વરૂપે જોવા મળી શકે. બાકી વધારે વરસાદની ગતિવિધિ આજે મિત્રો મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તરીય પૂર્વ ગુજરાત સહિત એ લાગુના દક્ષિણી અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળશે. અને મિત્રો હવે પછી આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જાણીએ તો મિત્રો આવનારા દિવસોની અંદર તેમણે વરસાદથી લઈ વાવાઝોડા સુધીની આગાહીઓ કરી છે. એટલું જ નહીં, માવઠા સુધીની લાંબા ગાળાની આગાહી આપી છે. અને મિત્રો સાથે આપણે આગામી દિવસોની અંદર મિત્રો ચોમાસાનું સૌથી સારું ગણાતું નક્ષત્ર મઘા નક્ષત્રનો પ્રારંભ કયા વાહન સાથે થશે ને એ નક્ષત્રની અંદર પડનારા પાણીનો મહિમા જાણીએ સૌથી પહેલાં તો મિત્રો અંબાલાલ પટેલ તરફથી જે આગાહી કરવામાં આવી છે એમણે જણાવ્યું કે મિત્રો ગઈકાલ શ્રાવણ સુદ અને સાતમ હતી ને જેના લઈ રાજ્યના ઘણા ભાગોની અંદર ઝાપટાનું પ્રમાણ વધ્યું છે અને જેને લઈ આવનારા દિવસોમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે સોળથી લઈ ચોવીસ ઓગસ્ટની વચ્ચે રાજ્યના ઘણા ભાગોની અંદર સારા વરસાદો ખાબકી શકે છે. આ સાથે જ તેમણે એમ પણ જણાવ્યું છે કે નદીઓમાં સામાન્ય પૂર આવી શકે છે. મધ્યપ્રદેશની અંદર ભારે વરસાદ થશે ને જેના કારણે નર્મદા ડેમના અંદર પાણીની આવક થશે. આ સાથે સત્તર ઓગસ્ટના દિવસે મિત્રો મઘા નક્ષત્રનો પ્રારંભ થશે ને જેને લઈ પાણી સારું ગણવામાં આવે છે. તો બીજી તરફ એમણે મિત્રો લા નીનોની ઘટનાને યાદ કરતા કહ્યું કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં લા નીનોની અસર શરૂ થઈ શકે છે અને એ સમયગાળાની અંદર મિત્રો આપણું ચોમાસું વિદાય લેતું હોય છે ત્યારે પવનો ઉલટાઈ જતા હોય છે. જોકે એ દિવસો દરમિયાન લા નીનોની અસર દેશના મોસમ ઉપર કેટલી પડશે તે અત્યારે કહેવું ખૂબ મુશ્કેલ ગણાય. આ સાથે એમણે જણાવ્યું કે આમ છતાં પણ આવનારા સપ્ટેમ્બર મહિનાના અંતથી લઈ ઓક્ટોબર મહિનાની અંદરથી લઈને નવેમ્બર મહિનાના શરૂઆતના દિવસોની અંદર મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર વાવાઝોડાની આગાહી એમણે કરી છે. આ સાથે જ મિત્રો શિયાળાની અંદર જો ગરમી પડે તો ઘણા ભાગોમાં માવઠાની પણ શક્યતા આ વર્ષે વધી તેવી સંભાવના એમણે વ્યક્ત કરી છે. સાથે એમણે કહ્યું છે મિત્રો કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર મચ્છરનું જોર વધતું હોય છે ને જેના કારણે આગામી દિવસોમાં હવે પછી આપણે આપણા આરોગ્યનું ધ્યાન રાખવું પડશે. માખી મચ્છરોનું પ્રમાણ વધશે. તો બીજી તરફ ખાસ કરીને એમણે એમ પણ જણાવ્યું છે કે ત્રેવીસ ઓગસ્ટથી છવ્વીસ ઓક્ટોબરની વચ્ચે રોગિષ્ટ હવામાન રહેશે ને શરદ ઋતુ શરૂ થતી હોય છે તો મચ્છરજન્ય રોગો અને આંખના રોગો આગામી દિવસોમાં વાયરલ રોગોથી કાળજી રાખવી પણ પડશે. આમ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી સ્વાસ્થ્યને લઈ, વરસાદને લઈ વાવાઝોડાથી માવઠા સુધીની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો હવે પછી આપણને જણાવી દઈએ તો મિત્રો આવનારા દિવસોની અંદર સૌથી સારું ગણાતું નક્ષત્ર એવું મઘા નક્ષત્રનો પ્રારંભ ક્યારે થશે અને આ નક્ષત્ર કયા વાહન સાથે શરૂ થશે? તો મિત્રો વર્ષા ઋતુની અંદર સૌથી સારું નક્ષત્ર જો ગણાતું હોય તો એ મઘા નક્ષત્ર છે. સૂર્ય મઘા નક્ષત્રની અંદર ભ્રમણ કરે એ ખૂબ જ મહત્વનું ગણવામાં આવે છે. અને મિત્રો મઘા નક્ષત્ર માટે કહેવામાં આવે છે કે મઘા કે બરસે માતુ કે પરસે, એટલે કે જો મિત્રો ખાવાનું માં પીરસે તો છોકરાનું પેટ ભરાય, એ રીતે જ જો ચોમાસાની અંદર મઘા નક્ષત્રની અંદર વરસાદ ખાબકે તો જ ધરતી માતા પાણીથી તરસ પૂજાતી હોય છે. આ નક્ષત્રની અંદર પડનારો મિત્રો વરસાદ અને પાણી ખૂબ જ સારો ગણવામાં આવે છે. વરસાદનું મઘા નક્ષત્રનું પાણી મિત્રો ગંગાજળ સમાન ગણવામાં આવે છે અને રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈ માટે તેમનો ઉપયોગ કરી શકાય. કહેવાય છે મિત્રો કે મઘાના મોઘા વરસાદ માટે જો મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો સોનાના તોલે ગણવામાં આવે છે.
આ સાથે જ મિત્રો આ પાણીને વાસણોમાં ભરી ખાસ કરીને મિત્રો એમાં જો ભરવામાં આવે તો કીડા પણ પડતા નથી એવું કહેવામાં આવે. આ સાથે જ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું પાણી જો મિત્રો બાળકોને પીવડાવવામાં આવે તો બાળકોના પેટમાં રહેલા કીડા પણ મરી જતા હોય છે. આ સાથે જ મિત્રો મઘા નક્ષત્રનું પાણી જે ગંગાજળ સમાન ગણવામાં આવે છે ને તેને આખું વર્ષ ભરી રાખવામાં આવે તો પણ તે ખાસ કરીને કોઈ પણ રીતે બગડતું નથી મિત્રો. અને એક પૌરાણિક માન્યતા એવી છે કે ચાતક પક્ષી આખું વર્ષ મિત્રો તરસ્યું રહે છે અને મઘાના વરસાદનું પાણી જ પીવે છે, એક એવી માન્યતા છે. આ વર્ષે મિત્રો આ મઘા નક્ષત્રનો પ્રારંભ હવે આવનારા દિવસોની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. સત્તર ઓગસ્ટના દિવસે બપોરના એક વાગ્યા સમયગાળા દરમિયાન મિત્રો આ નક્ષત્રનો પ્રારંભ થશે અને ખાસ ત્રીસ ઓગસ્ટના નવ વાગ્યા સુધી રાત્રિના સમયગાળા સુધી આ ચાલશે. ચૌદ દિવસના નક્ષત્રની અંદર મિત્રો જેટલું પણ પણ તમે પાણી સંગ્રહ કરી શકો તેટલું કરી લેજો, કારણ કે ગંગા જળ સમાન ગણવામાં આવે છે. તમે મિત્રો જો અન્ય કોઈ ઉપયોગ કરવા માંગતા હોય કે જેમાં આંખોમાં કોઈ પણ રોગ હોય તો બે બે ટીપા મઘા નક્ષત્રના પાણીના નાખવાથી સારો એવો લાભ મળે છે. સાથે જ મિત્રો પેટના દર્દની અંદર પણ મઘાનું પાણી પીવું ઉત્તમ ગણવામાં આવે છે ને કોઈ આયુર્વેદિક દવા લેતા હો એમાં પણ ઉત્તમ ગણવામાં આવે છે. સાથે મિત્રો આધ્યાત્મિક બાબતે પણ મઘાના પાણીનો ઉપયોગ થાય છે ને જેમાં વર્ષભર સુધી મિત્રો તમે ગંગાજળની માફક તેનો ઉપયોગ કરી શકો છો. મઘાના પાણીથી મિત્રો મહાદેવનો અભિષેક કરવો ઉત્તમ ગણવામાં આવે છે ને ગંગાજળ અર્પણનું ફળ પણ એ પ્રમાણે આપવામાં મળે છે મિત્રો. આ રીતે મિત્રો મઘા નક્ષત્ર હવે પછી સત્તર તારીખથી શરૂ થવા જઈ રહ્યું છે અને આ વર્ષે મિત્રો આ નક્ષત્ર શિયાળના વાહન સાથે શરૂ થશે ને જેમાં વરસાદની આગાહીની આપને જણાવીએ તો ખાસ ચોવીસમી તારીખ બાદ રાજ્યની અંદર ત્રીસ તારીખની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ રાજ્યમાં પડશે ને જેમાં આ નક્ષત્રના વરસાદ મિત્રો આ વર્ષે થવાના છે. તો ચૌદ દિવસની અંદર જેટલું પણ પાણી તમે સંગ્રહ કરી શકો તેટલું કરી લેજો, ખૂબ જ ઉત્તમ ગણવામાં આવે છે. આવજો મિત્રો, નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. જય હિન્દ, જય ભારત.